નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD સરકારી યોજનામાં. મિત્રો, આજના વિડીયોમાં ગુજરાત સરકારનો બાગાયત વિભાગ છે તો તેના દ્વારા અગત્યની ખેડૂતો માટે યોજના કહી શકાય ખાતર સહાય યોજના, કે જે યોજના અંતર્ગત રૂપિયા 15,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. તો યોજના વિશે તમામ માહિતી આજના આ વિડીયોમાં મેળવી લઈએ. તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો, આપણે વાત કરી લઈએ કે આ જે ખાતર સહાય યોજના છે તે યોજનાનો મુખ્ય ઉપદેશ શું છે? તો કે મિત્રો, ખેડૂતોને પોતાના ઊભા પાકમાં દાણેદાર ખાતરને બદલે પ્રવાહી ખાતરનો પણ ઉપયોગ કરવાનો થતો હોય છે. આ જે પ્રવાહી ખાતર છે તે પાક ઉપર છંટકાવ કરીને અથવા તો ટપક પદ્ધતિ દ્વારા સિંચાઈ કરીને ઉપયોગ કરવામાં આવતું હોય છે. જેથી કરી જે ગુજરાત સરકારનું બાગાયત વિભાગ છે તેના દ્વારા વોટર સોલ્યુબલ ખાતર સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલી છે, કે જે યોજના અંતર્ગત ખેડૂતોને ખાતર માટે સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ આપણે યોજનાના લાભ વિશે કે આ યોજનાનો લાભ છે તે કયા કયા ખેડૂતોને મળવાપાત્ર થશે? તો કે યોજનાનો લાભ છે તે રાજ્યના કોઈપણ વર્ગના ખેડૂત ખાતેદારોને મળવાપાત્ર થશે. પછી તે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કે સામાન્ય કોઈપણ વર્ગના ખેડૂતોના આ યોજનાનો લાભ છે તે મેળવી શકે છે. મિત્રો, સહાય વિશે વાત કરીએ કે આ યોજના અંતર્ગત જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો છે, એટલે કે એસસી અને એસટી કેટેગરીના જે ખેડૂતો છે તે ખેડૂતોના યોજના અંતર્ગત ખાતર પાછળ જે કુલ ખર્ચ થયેલ છે તેમના 75% લેખે સહાય મળવાપાત્ર થશે અથવા તો વધુમાં વધુ રૂપિયા 15,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. બે રકમમાંથી જે રકમ ઓછી હશે એટલે ખેડૂતોને સહાય મળવાપાત્ર થશે. મિત્રો, એસસી અને એસટી કેટેગરી સિવાયના બાકીના જે સામાન્ય અને અન્ય ખેડૂતો છે તે ખેડૂતોના યોજના અંતર્ગત ખાતર પાછળ જે કુલ ખર્ચ થયેલ છે તેમના 50% લેખે સહાય મળવાપાત્ર થશે અથવા તો વધુમાં વધુ રૂપિયા 10,000ના મર્યાદામાં સહાય આપવામાં આવશે. બે રકમમાંથી જે રકમ ઓછી હશે એટલે ખેડૂતોને સહાય મળવાપાત્ર થશે અને સહાયની સીધી જ રકમ ડીબીટીના માધ્યમથી ખેડૂતોના બેંક ખાતામાં જમા કરાવી દેવામાં આવશે. મિત્રો, આ યોજનાનો લાભ છે તે ખાતા દીઠ અને વધુમાં વધુ 1 હેક્ટરની મર્યાદામાં સહાય છે તે મળવાપાત્ર થશે. ખેડૂતોએ ખાતરની ખરીદી ક્યાંથી કરવાની રહેશે? તો કે ખેડૂતોએ ખાતરની ખરીદી છે તે પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલ છે તે પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતાઓ છે તેની પાસેથી જ ખેડૂતોએ ખાતરની ખરીદી કરવાની રહેશે. વાત કરી લઈએ આપણે અરજી ફોર્મ વિશે કે યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે? કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું હોય છે. ઓનલાઈન અરજી ફોર્મ છે તે આઈ ખેડૂતનું જે પોર્ટલ છે, એટલે કે ikhedut.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈ તમારે ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. વર્ષ 2025-26 માટે ફરીથી ફોર્મ શરૂ છે તે રીઓપન કરવામાં આવેલા છે.
જે તાલુકાના લક્ષ્યાંક પૂર્ણ નથી થયું તો તે તાલુકાના ખેડૂતો માટે ફરીથી અરજી ફોર્મ શરૂ કરી દેવામાં આવેલા છે. અરજી ફોર્મ મિત્રો 5/7/2025થી શરૂ કરવામાં આવેલા છે. 5/7/2025થી લઈ અને 19/7/2025ના સમયગાળા દરમિયાન ખેડૂતોએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરી તેની પ્રિન્ટ કાઢી ખેડૂતોએ પોતાની પાસે જ રાખવાની રહેશે. જ્યાં સુધી તમારે તાલુકામાં આવેલા જે બાગાયત વિભાગની કચેરી છે ત્યાંના કર્મચારી અથવા અધિકારીઓ તમારી પાસે ફોર્મની પ્રિન્ટ ના માગે ત્યાં સુધી તમારે કોઈ પણ જગ્યાએ અરજી ફોર્મ જમા કરાવવાનું રહેતું નથી. વાત કરી લઈએ મિત્રો ડોક્યુમેન્ટ વિશે કે અરજી ફોર્મ જ્યારે માંગવામાં આવે ત્યારે અરજી ફોર્મ સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. તો કે ખેડૂતો એસસી અથવા તો એસટી કેટેગરીમાં આવતા હોય તો ત્યારે મિત્રો જાતિના દાખલાની નકલ સાથે જોડવાની રહેશે. જો દિવ્યાંગ ખેડૂત હોય તો દિવ્યાંગતાનું જે પ્રમાણપત્ર છે તેની કોપી સાથે જોડવાની રહેશે. રેશન કાર્ડની નકલ છે, આધાર કાર્ડની નકલ છે, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક છે. ત્યાર પછી ગામ નમૂના નંબર 7 બાર અને 8ના ઉતારાની નકલ છે અને જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્ર છે. તે સિવાય મિત્રો તમે જે ખાતરની ખરીદી કરી છે તે અંગે ઓરિજિનલ અસલ બિલ પણ સાથે જોડવાનું રહેશે. તો જ્યારે તમારી પાસે અરજી ફોર્મની પ્રિન્ટ માંગવામાં આવે ત્યારે તેની સાથે આટલા ડોક્યુમેન્ટ જોડી અને તમારા તાલુકામાં આવેલા જે બાગાયત વિભાગની કચેરી છે તે કચેરીમાં તમારે અરજી જમા કરાવી દેવાની રહેશે. તો આવી રીતે મિત્રો બાગાયત વિભાગની ખેડૂતો માટે અગત્યની યોજના કહી શકાય ખાતર સહાય યોજના, જે યોજના અંતર્ગત ખેડૂતોએ ખાતરની ખરીદી કરવી હોય તો રૂપિયા 15,000ની મર્યાદામાં સહાય છે તે મળવાપાત્ર થશે. તો મિત્રો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.